હાય ગાઈસ, આજે તો બપોર ત્યાંથી નીકળ્યા હતા. હવે સાડા પાંચ થયા છે. મારે જેવા જગ્યાએ પહોંચવાની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ અમે. અ, બધા હવે અત્યારે બધા બહુ થાકી ગયા બધા હવે.
હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, એલજી ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું ને આજકાલ જે એક્સિડન્ટના કેસ મિત્રો વધતા જાય છે. એક અમદાવાદની અંદર એક પ્લેન ક્રેશ થતાં એક બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આપણા અમદાવાદના ચાર પાંચ યુવાન મિત્રો કેદારનાથ જઈ રહ્યા હતા તો તેમને વર્તા અકસ્માત નડ્યો છે. ચાર લોકોના મોત થયા છે અને એક ગંભીર ઇજામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અને મિત્રો, એક અમદાવાદના તારાપુરના અને જે સરગાસણ સરગાસણના ભાઈ કરણસિંહનું પણ મોત થઈ ગયું છે. તમે મિત્રો તેમને તેમનો વિડીયો જોઈ શકો છો અને તે કરણસિંહ શું બોલી રહ્યા છે, છેલ્લો વિડીયો તમે જુઓ. આ વિડીયોમાં કરણસિંહ જ્યારે ફરવા ગયા હતા તો આ વિડીયોમાં શું બોલી રહ્યા છે. અને મિત્રો, બસ આટલું જ. અને મિત્રો, સબસ્ક્રાઈબ કે લાઇક કરો નહીં તો કંઈ નહીં, પણ મિત્રો, ઓમ શાંતિ લખો ના ભૂલતા. એમના દિવ્ય આત્માને શાંતિ આપે કરણસિંહના. અને મિત્રો, આ ભયંકર એક્સિડન્ટ થયો છે, યુપી યુપીમાં થયો છે મિત્રો આ એક્સિડન્ટ. કેદાર કેદારનાથ જઈ રહ્યા હતા તો તો બસ વધુમાં વધુ શેર કરજો અને ઓમ શાંતિ લખવાનું મિત્રો ના ભૂલતા. અને ભગવાન એમના સબ એમના ઘરને દિવ સહન શક્તિ કરવાની શક્તિ આપે અને કરણસિંહને ઓમ શાંતિ લખો ના ભૂલતા. એમના દિવ્ય આત્માને શાંતિ આપે મિત્રો. જય માતાજી.